સુરેન્દ્રનગરમાં ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા છે અને તેના પરિણામે અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે. કઠેચી, રાણાગઢ, મૂળબાવળા, પરાલી, પરનાળા અને ભથાણ સહિતના 8થી 10 ગામોના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોની ફરિયાદ છે કે આ સમસ્યા દર ચોમાસાની ઋતુમાં સર્જાય છે. 2 દિવસ પહેલા જ તંત્ર દ્વારા આ રસ્તા ઉપર માટી નાખીને કામ ચલાઉ સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ પાણીના જોરદાર વહેણમાં તે પણ ધોવાઈ જતા લોકોની મુશ્કેલી વધુ વધી હતી. આ રસ્તાઓનું ધોવાણ થતાં ગ્રામજનોને શહેરમાં આવવા માટે 55 કિલોમીટર જેટલું લાંબુ અંતર કાપવું પડે છે, જેના કારણે તેમનો સમય અને શક્તિનો વ્યય થાય છે. ગ્રામજનોએ આ મામલે તંત્રને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ તંત્ર માત્ર બ્રિજ બનાવવાની વાત કરીને સંતોષ માની રહ્યું છે. ગ્રામજનોની માંગ છે કે આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવે.
અમે વારંવાર આ રસ્તાની રજૂઆત કરવી છે, પણ વર્ષો વર્ષ આ જ પરિસ્થિતિ રહે છે અમારે. વચ્ચે 2 મહિના રોડ બંધ રહ્યો. અત્યારે હવે આ નોરતા અમારે જવા માટે આ પઢારને આ જ રસ્તો છે, તો આ રસ્તો ચાલુ કરવા માટે અમે સાહેબને કીધું, તારે એમને કીધું કે અમારે બ્રિજ બનાવવાનો છે, તે અત્યારે નહીં બને. તો અત્યારે અમારે ક્યાં બ્રિજ ક્યારે થાય ને ક્યારે અમારે, હા, તો બ્રિજ ક્યારે થાય?
એટલે કોઝવેમાં માટી નાખતા 2 મહિના થાય ને બ્રિજ બનાવવાની વાતો કરે.
હજુ માટી નાખીને રસ્તો નથી કરી શકતા, તો બ્રિજ ક્યારે કરીને ચાલુ થાય? તો અમારે જવર ક્યારે થાય અહીં? તો એ અમારું કોઈ ધ્યાને તો એ સાહેબો લેતા જ નથી. એ વાઘેલા સાહેબને કહે તો વારંવાર બીજા જ પ્રશ્નો લાવીને મેક દે છે, આ નથી તમે કરતા ને આ નથી કરતા, પણ એમનું જે રોડનું કામ કરવાનું છે એ કરતા જ નથી. હમણાં કીધું તાર કે આ 2 દિવસમાં તમને કહી દેવી, આ 2 દિવસમાં નો આ પરિવેશ નાખ્યો તો આ રસ્તો જતો રહ્યો. હવે શું આમાં 8 ગામ અમારા આવે છે, આમ કઠેકી, રાણાગઢ, મુરબાવળા, પરાલી, પરનાળા, ભથાણ, આ બધા ગામડાને આ હાઈવે જવાનો રસ્તો છે.
કેટલા ગામને મુશ્કેલી છે આમાં?
400 છોકરી છોકરા અમારા આ કંપનીમાં જાય છે. હવે એમને 55 કિલોમીટર ફરીને આમ જવું પડે, એટલી હાલાકી પડે નોકરીવાળાને, પણ નથી કોઈ ધ્યાને દેતા જ નથી આ.